ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના વાગી જશે 6:30 અને આપણે જાગી જઈએ. કેમ છે, મજામાં બધાયને? ચાલો ફ્રેશ થઈ જઈએ. આ જો હજી હૂતો જ છે, આપણે બ્રશ કરીએ. ચાલો, લઈ લીધી છે બ્રશ.
સાહેબ, પીસી કર હાલ. પીસી નથી કરવાની? હાલ જલ્દી.
જો ભાગી બ્રશ લેવા. જુઓ દોસ્તો, આ છે મારો નાનો એવો બગીચો. બે ઝાડ છે, એક દાડમડી છે અને બીજી છે કેળ.
મેળ ગામમાં. બસ, પગલો કર.
ચાલો, આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, તો કારખાને જવા માટે નીકળીએ દોસ્તો. કારખાના માટે રવાના થઈ ગયા છે. આ છે મારા કાકાનું ઘર. આ અમારો દરવાજો છે. આ અમારા બહાર સાંકડી ગલી છે. જુઓ દોસ્તો, કેવી ગલીઓ છે, ભૂલા પડી જવાય. આપણે હવે ગામમાં પહોંચી ગયા છીએ. ગામમાં હનુમાનજી મહારાજનું મંદિર છે અને સામે દેખાય તે ગામનો વડલો છે, એટલે કે ઝાપો. હવે હું મારા કારખાના તરફ રવાના થાઉં છું. આપણે પહોંચી ગયા છીએ કારખાને. ચાલો, હવે બધી સફાઈ કરી લઈએ. ક્યાં ગઈ સાવરણી? આ છે છાવણી. જુઓ તો કેટલી બધી ધૂળ લાગી ગઈ છે. હવે સફાઈ તો કરવી જ પડશે, તો હું સફાઈ કરવા મળું. વ્યવસ્થિત સાફ સફાઈ તો જોઈએ જ દોસ્તો. હા, મસ્તીનું સાફ કરી નાખું. હવે આપણે નીચે પણ ઓફિસ સાફ કરી નાખીએ. તો ચાલો, સાવરણી લઈએ હવે.
તો મસ્તીની સફાઈ થઈ ગઈ છે. તો હવે આપણે દીવાબત્તી કરીએ. દીવાબત્તી માટે અગરબત્તી નથી તો આપણે અગરબત્તી લઈ આવીએ. ચાલો આ દુકાને અગરબત્તી લઈ આવીએ. દુકાન તો બંધ છે, ચાલો ઘરે જઈએ.
એ અગરબત્તી છે.
લઈ લીધી છે અગરબત્તી. ચાલો હવે અગરબત્તી કરીએ. ચાલો તો હવે આપણે આપણું કામ શરૂ કરીએ. આ છે દોસ્તો આપણા હીરા, જોઈ લેજો. જોવો દોસ્તો, આ છે હીરા. હવે આ લોટ આપણે અહીંયા ઠેલવો છે. હવે આપણે એને છાવણી મારવી દો. આ છે આપણી છાવણી. આ એની બધી અલગ અલગ જાળીઓ છે. જુઓ, આપણે આ છાવણીમાં હીરા નાખ્યા. હવે એને હલાવી નાખીએ, હલાવી નાખીએ. હા, આપણને તો એવું આવડે નહીં. હા, જવા બે વકલ પડી ગઈ છે, ઝીણા ને મોટા. હવે આપણે એક વકલને લોટમાં ભરી લઈએ. હા, ભરાઈ ગઈ. હવે આ બીજા બેસાડવા મળીએ. જવો, આવી રીતના બેસાડવાના. આ હીરા બેસી ગયા છે. હા, આ તૈયાર હીરા આવી ગયા. હવે એને આપણે કાઢી નાખીએ. આ હીરા બધા કાઢી નાખીએ. હા.
હવે આપણું કામ પૂરું થઈ ગયું છે, તો હવે કામે બેસવા માટે જઈએ. કામ તો કરવું જ પડે. હા, તો આ બધું પેક કરીને મૂકી દઈએ, પાકીટમાં હિરકો લોટ મૂકી દઈએ, પછી આપણે કામે જઈશું. આ કારીગર ભાઈઓ બધા કામે બેસી ગયા છે. અમારી ઢીંગલી સાફ કરે છે, શીખે છે, રમવા આવે કાયમ ઘડીક ઘડીક. હા, હાલો, તો આપણે અહીંયા પ્લેટ સાફ કરી નાખીએ અને પછી આપણે બેસીએ કામે. હા, હજી તો કામે નહોતા બેઠા હતા આ છોકરા. સ્કૂલે મૂકી જાવ એવું કહે છે, તો મૂકી આવું સ્કૂલે. બરાબર. રસ્તામાં આવી દુકાન તો કે ભાગ લઈ ગયો. હા, હાલો લઈ લો ભાગ. જો આ દુકાનેથી ભાગ લીધો. દુકાન ન દેખાડાય, ત્યાં લેડીઝ બેઠા હતા. આ છે અમારા ગામનો વડલો, શાન છે હો અમારા ગામની. જો સામે નિશાળ દેખાય, અમારા ગામની પ્રાથમિક શાળા છે.
હાલો રાખો.
આવી ગયા ગ્રાઉન્ડમાં. છોકરાઓ બધા મસ્તી કરે છે. જો આ ઢીંગલી બાળ મંદિરમાં ભાગ ખાવા મળી. જો આ બીજા નાના બાળકો અહીંયા રમે છે. આ છે બાળ મંદિર. જો મસ્તી કરે. હા, ત્યાંથી કારખાને જવા નીકળો તો આ ભાઈબંધના મમ્મી કે આવ લીંબુ લેવા, તો એના ઘરે લીંબુ લેવા જો. લીંબુ જવા પણ કેમ છે મસ્તીના. લીંબુ લઈને હું પાછો કારખાને જવા નીકળ્યો તો આ ભાઈબંધ મળ્યો. આ છે અમારા ગામનું રામજી મંદિર અને એની સામે જ આપણું કારખાનું છે. જવો આ મંદિર. ચાલો હવે કામે બેસી જઈએ. જો અમે હીરા ઘસવા મળ્યા. આવી લાઈફ છે અમારી. કોણ કોણ હીરા ઘસે છે?
ચાલો હીરા ઘસવા. આ છે કારીગર ઘનશ્યામભાઈ. આ એક બીજો કારીગર છે. આ બે ભાઈઓ છે, સામે સામે બેઠા છે. પાવર વયો ગયો. જુઓ, બધા કારીગરો બહાર આ.
ઉગાભાઈ, લાઈટ વહી ગઈ.
પાવર આવી ગયો છે તો બધા કામે બેસી ગયા પાછા. પણ હવે બપોરનો ટાઈમ થવા આવ્યો છે, તો બધા જમવા જઈએ. ચાલો જમવા જઈએ.
ખાધું તું ન્યા? હું ખાધું તું?
ચણા ને પછી ઢોકળા ને પછી કઈ નહીં. હા.
હે, ચણા અને ઢોકળા.
હા, ચણા ને પછી વઘારી ખીચડી.
છે એ વાંધો નહીં, હાલો. તે શું ખાધું તું?
દાળ ભાત અને મુઠિયા.
હે, હાલો લ્યો.
ચાલો હવે આપણે જમવાનું બની ગયું. આ છે છાશ, સલાડ, દાળ, ભાત, ફરફર, રોટલી અને વઘારેલી ખીચડી. હા, ચાલો જમી લઈએ. ચાલો દોસ્તો, હવે ફરી મળશું બીજે વખત બીજા vlogમાં. આવજો, બાય.